અંકલેશ્વર, વાલિયા, હાંસોટ અને ઝઘડિયાના તેરમાં ગામ માંથી પચીસ થી વધુ ભેંસો ચોરી કરનાર ટોળકીનો વધુ એક સાગરીત ઝડપાઈ જવા પામ્યો હતો. પોલીસે બે હજાર ચોવીસમાં તેર ગામના ભેંસ ચોરી કરનાર ભરૂચ ડુંગરીના એક અને અંકલેશ્વર અંદાડાના બે રીઢા ચોરને ઝડપી પાડ્યા હતા. ભેંસ ચોરી કરી બોડેલી અને ઝંખવાવ ખાતે વેચી દેતા હતા, જે આધારે બોડેલીના ઈસમની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ આરંભી હતી. ગત તેર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ એલસીબી પોલીસની ટીમ હ્યુમન ઇન્ટેલિજન્સ વડે ગાળી માહિતી આધારે આખી ગેંગને ઝડપી પાડી હતી. વાલિયા તાલુકાના ડુંગરી ગામ ખાતે રહેતા સોયેબ અલી સુલેમાન અલીને પ્રથમ ગાડી સાથે ઝડપી પાડ્યો હતો. તેની ઉલટ તપાસ કરતા તેને અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે રફીક ખાન, અસલમ ખાન અને સિદ્દીક સુલતાન ખાન સાથે મળીને ચોરીને અંજામ આપતા હતા અને ચોરીના પશુ બોડેલીના અને ઝંખવાવના આદિલ મુલતાનીની વેચી દેતા હતા, જે રૂપિયા આવે તે સરખા ભાગે વહેંચી લેતા હતા. ભેંસ ચોરીને અંજામ આપતા પૂર્વ અંદાડા ગામ ખાતે રફીક ખાન, અસલમ ખાન અને સિદ્દીક સુલતાન ખાન બાઇક પર વિવિધ ગામોમાં રેકી કરવા નીકળતા હતા. રેકી કર્યા બાદ જ્યાં ચોરી કરવાનું નક્કી થાય ત્યાં વાલિયાના ડુંગળી સોયેબ અલી સુલેમાન અલીની પિકઅપ બોલેરો ટેમ્પો લઈ ચોરીને અંજામ આપ્યા બાદ ફોન પર જ ભેંસના વેચાણનો સોદો નક્કી કરી આપી દેતા હતા. અગાઉ પશુ ચોરીના પશુ ખરીદનાર બોડેલીના ઈસમ પણ ધરપકડ કરી હતી. જ્યારે આ તપાસ દરમિયાન સુરત માંગરોળના વિલાલ હાજી સિંધનું પણ નામ સામે આવ્યું હતું, જે તે વખતે એ પોલીસની ધરપકડથી બચવા રાજસ્થાન ભાગી ગયો હતો. માંગરોળ ખાતે તેના મામાના ઘરે આવ્યો હોવાની ચોક્કસ માહિતી મળતા અંતે પોલીસે તેને હ્યુમન ઇન્ટેલ આધારે ઝડપી પાડ્યો હતો. તે રીઢા પશુ ચોર સાથે મળી પશુઓની ચોરી કરતો હતો. દેસાત વાલિયા ખાતે પશુ ચોરી કરી હોવાનું પ્રાથમિક કબૂલાત પણ કરી હતી.